નમસ્કાર મિત્રો મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આ મસાલાઓથી થઈ શકે છે કેન્સરનું જોખમ. જી હા દોસ્તો, હોંગકોંગ અને સિંગાપોરમાં ખાદ્ય નિકાસકારો દ્વારા બે ભારતીય મસાલાની બ્રાન્ડ એમડીએચ અને એવરેસ્ટના કેટલાક ઉત્પાદનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તેમના મતે એમડીએચના ત્રણ મસાલા ઉત્પાદનો મદ્રાસ કરી પાવડર, સાંભર મસાલા અને કરી પાવડર મિક્સ મસાલા સિવાય એવરેસ્ટના ફિશ કરી મસાલામાં જંતુનાશકો અને ઇથિલિન ઓક્સાઇડનું ઉચ્ચ સ્તર પણ હોય છે, જે કેન્સર જેવા જીવલેણ રોગનું કારણ બની શકે છે. આ સાથે ગ્રાહકો માટે એક એડવાઇઝરી પણ જારી કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રિકેટની. બાર બોલમાં આઠ બાઉન્ડ્રી, અભિષેક શર્માની શાનદાર ઇનિંગ સામે આવી છે. આઈપીએલની પાંત્રીસમી મેચમાં એસઆરએચના ઓપનિંગ બેટ્સમેન અભિષેક શર્માએ દિલ્હી કેપિટલ્સ સામે તબાહી મચાવી દીધી હતી. મિત્રો, અભિષેકે માત્ર બાર બોલમાં છેતાલીસ રનની શાનદાર ઇનિંગ રમી હતી. જી હા, જેમાં તેમણે છ છક્કા અને બે ચોગ્ગા ફટકાર્યા હતા. તે બાર બોલમાં કેચ આઉટ પણ થઈ ગયો હતો. દરમિયાન તે આઈપીએલમાં સૌથી ઝડપી અડધી સદી ફટકારનારો રેકોર્ડ પણ ચૂકી ગયો છે. ઉપરાંત ડીસીના બોલરો અભિષેક શર્માની આ ઇનિંગને ક્યારેય પણ ભૂલી શકશે નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ જણાવ્યું છે કે એસસી, એસટી અને ઓબીસીના મોટાભાગના લોકો ભાજપમાં છે. પીએમ મોદીએ એશિયાનેટ ન્યૂઝેબલને આપેલા ઇન્ટરવ્યૂમાં જણાવ્યું છે કે હું દેશ પર શાસન નથી કરતો, હું સેવા કરું છું. હું સામાન્ય નાગરિક કરતાં લોકો માટે વધુ મહેનત કરવાનો પ્રયાસ પણ કરી રહ્યો છું. મોદી બે હજાર ચોવીસની ચૂંટણી લડી રહ્યા નથી, ભાજપ નથી લડી રહ્યો, આ દેશના લોકો લડી રહ્યા છે. આપણા દેશમાં ભાજપ ઉચ્ચ જ્ઞાતિનો પક્ષ છે તેવો નેરેટિવ બનાવવામાં આવ્યો છે. સત્ય એ છે કે ભાજપ પાસે સૌથી વધુ એસસી, એસટી અને ઓબીસી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કેસમાં બિશ્નોઈ બ્રધર્સને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. જી હા દોસ્તો, મુંબઈ પોલીસની ક્રાઇમ બ્રાન્ચે કુખ્યાત ગેંગસ્ટર લોરેન્સ બિશ્નોઈ અને તેના ભાઈ અનમોલ બિશ્નોઈને ચૌદ એપ્રિલે સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ કેસમાં વોન્ટેડ આરોપી તરીકે જાહેર કરવામાં આવ્યો છે. આ સાથે પોલીસે આરોપીઓ વિરુદ્ધ નોંધાયેલી એફઆઈઆરમાં આઈપીસીની કલમ પાંચસો ને છ બે ઉપરાંત એકસો ને પંદર અને બસો ને એક ઉમેરવામાં આવી છે. અગાઉ પોલીસે બે આરોપી સાગર કુમાર અને વિકી ગુપ્તા વિરુદ્ધ પણ કલમ ત્રણસો ને સાત અને આર્મ્સ હેઠળ કેસ પણ નોંધવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેડલાઇન્સ ઉપર નજર નાખી દઈએ. ટૂંકમાં હેડલાઇન્સ જણાવીશું. રાંચીમાં આજે ઇન્ડિયા ગઠબંધનની મોટી રેલી.
કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે આજે આસામના કરીમગંજમાં બેઠક કરશે. પ્રિયંકા ગાંધી આજે કાંકેર અને રાજનાંદગાંવમાં રેલીનું આયોજન કરશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આજે સતનામામાં સભાનું આયોજન કરશે. બીજેપીના અધ્યક્ષ જેપી નડ્ડા આજે કર્ણાટકની મુલાકાતે પણ જવાના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરી દઈએ તો પ્રિયંકા ગાંધીએ કરી દીધી છે વીમાની જાહેરાત. જી હા દોસ્તો, કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીએ માછીમારો અને તેમની માલિકીની બોટને વીમાની સુવિધા આપવાની જાહેરાત કરી છે. કેરળ તિરુવનંતપુરમમાં કહ્યું છે કે અમે ન્યૂનતમ ટેકાના ભાવને કાયદેસર બનાવવાનો પ્રયત્ન કરીશું. વર્તમાન ભાજપ સરકાર દ્વારા ખાલી પડેલી ત્રીસ લાખ સરકારી જગ્યાઓ અમે ભરી દઈશું. દરેક પરિવારના માલિકો માટે વાર્ષિક એક લાખ રૂપિયા આપવામાં આવશે. તેમણે સ્પષ્ટતા કરી છે કે તેઓ સબસિડી પણ આપવાનું આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ક્રિકેટને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી ગયા છે. આઈપીએલ બે હજાર ચોવીસની સૌથી ઝડપી અધી સદી ફટકારવામાં આવી છે. દિલ્હી કેપિટલ્સના ખેલાડી જેક ફ્રેઝરે પંદર બોલમાં અડધી સદી ફટકારી દીધી હતી. આ આઈપીએલ સિઝનની સૌથી ઝડપી અડધી સદી છે. આઈપીએલના ઇતિહાસમાં આ ચોથી સૌથી ઝડપી સદી પણ માનવામાં આવી રહી છે. નંબર એક પર યશસ્વી જયસ્વાલનો સમાવેશ થાય છે, જેણે તેર બોલમાં અડધી સદી ફટકારી હતી. બીજા ક્રમે કેએલ રાહુલ જે ચૌદમાં, ઉપરાંત ત્રીજા ક્રમે પેટ કમિન્સે પણ ચૌદ બોલમાં અડધી સદી ફટકારી દીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધીએ કહ્યું છે કે મોદીએ બાવીસ લોકોને પૈસા ચૂકવ્યા છે. જી હા દોસ્તો, કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ગંભીર આરોપો લગાવ્યા છે કે બાવીસ ભારતીય અબજોપતિઓમાં દેશમાં ચાઇનીઝ પ્રોડક્ટ વેચી રહ્યા છે. વડાપ્રધાન મોદીએ દેશની સિત્તેર ટકા વસ્તીની સંપત્તિ તેમને આપી દીધી છે. બેંકમાં તમામના પૈસા તેમના છે. તેમની પાસે આટલા પૈસા ક્યાંથી આવ્યા? આ તમારા જીએસટીના પૈસા છે. મિત્રો, રાહુલે આક્ષેપો પણ કર્યા છે કે જીએસટી દ્વારા કુટીર ઉદ્યોગો સંપૂર્ણપણે નાશ પામ્યા છે. આવી રીતે હવે રાજકારણ પણ ગરમાયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગરમીને લઈને રાહતની સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતમાં આવનારા ત્રણ દિવસ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. ત્રણ દિવસ પછી ફરીથી તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો વધારો પણ થઈ શકે છે. દરમિયાન ગરમીની બચવા માટે પાણી પીવો, લીંબુ શરબત પીવો, છાશ, લસ્સી, ફળોના રસ જેવા પીણા પણ પીવો. ઉપરાંત પાતળા ઢીલા સુતરાઉ કપડાં, આછા રંગના કપડાં પણ પહેરો. સીધા સૂર્યપ્રકાશના સંપર્કમાં ન આવો અને કામ વગર ઘરની બહાર ન નીકળો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુરુષોત્તમ રૂપાલાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. પુરુષોત્તમ રૂપાલાના વિરોધ અંગે ક્ષત્રિય સમાજ આકરા પાણીએ જોવા મળ્યા છે. પીટી જાડેજાએ કહ્યું છે કે ક્ષત્રિયો આઠ સીટ ઉપર ભાજપને ભારે પડશે. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે ક્ષત્રિય સમાજે આંદોલન પાર્ટ ટુ જાહેર કર્યા બાદ ક્ષત્રિય સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાએ રાજકોટમાં પત્રકાર પરિષદને યોજીને ચીમકી પણ આપી દીધી છે. પીટી જાડેજાએ જણાવ્યું છે કે ભાજપને ચૂંટણીમાં હરાવવા માટે હવે ક્ષત્રિય સમાજ દ્વારા અઢારેય વર્ણનો સાથ લેવામાં આવનારો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતની બેઠક પરથી કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજે બીજેપીનો બહિષ્કાર પણ કરવાની જાહેરાત કરી દીધી છે. ક્ષત્રિય સમાજ સંગઠન સમિતિએ નોમિનેશનના છેલ્લા દિવસે અંતિમ તારીખ પછી આ માહિતી આપી દીધી છે. જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો હવે ક્ષત્રિય સમાજ તમામ છવ્વીસ બેઠકો પર બીજેપી વિરુદ્ધ મતદાન કરશે. સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજની મહિલાઓ સાતમી મે સુધી વ્યવસ્થિત રીતે ઉપવાસ કરવાનું પણ આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે અને હવે જાણે કે વિશ્વ યુદ્ધના ભણકારા સામે આવ્યા છે. ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધ હવે ઘાતક બની ગયું છે. પશ્ચિમ એશિયામાં ફરી એકવાર ઇઝરાયલ અને ઈરાન વચ્ચે યુદ્ધ થઈ ગયું છે. ઇઝરાયલ મધ્ય પૂર્વની સૌથી શક્તિશાળી સેનાઓમાંની એક છે. અમેરિકાની શાંતિની વાતો છતાં પશ્ચિમ એશિયામાં ફરી એકવાર ઇઝરાયલ અને ઈરાન વચ્ચે વધતા સંકટના અવાજો સંભળાઈ રહ્યા છે. ઈરાન અને ઇઝરાયલની સૈન્ય ક્ષમતા તદ્દન અલગ છે. ઇઝરાયલ મધ્ય પૂર્વના સૌથી શક્તિશાળી સેનાઓમાંથી એક છે અને અત્યારે આ યુદ્ધથી દેશ અને વિદેશમાં હાહાકાર પણ મચી ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત લોકસભા ઇલેક્શન બે હજાર ચોવીસના મોટા સમાચાર સામે આવી ગયા છે. પોરબંદરથી કોંગ્રેસ ઉમેદવાર લલિત વસોયાએ જનતા પાસેથી વોટ સાથે માગ્યા છે નોટ, જાણો શું છે કારણ? પોરબંદર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ સોશિયલ મીડિયા પર મતદારો પાસે નોટ અને વોટ માગ્યા છે. તેમણે કહ્યું છે કે કેન્દ્ર સરકારે કોંગ્રેસના ખાતા જપ્ત કર્યા છે, પરંતુ ફંડ નથી. તેમણે કહ્યું છે કે હું પોરબંદરથી લોકસભામાંથી કોંગ્રેસનો ઉમેદવાર છું. મારી પાસે પૂરતા પૈસા નથી, તેથી મને મતદારો પાસેથી દસ રૂપિયાની જરૂર છે. છવ્વીસ બેઠકો પરના બાવન ઉમેદવારોમાં હું સૌથી ઓછી સંપત્તિ ધરાવતો વ્યક્તિ છું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ગરમીને લઈને મોટા સમાચાર સામે આવી ગયા છે. આ રાજ્યમાં ગરમી વર્તાશે કહેર, હવામાન વિભાગે જારી કર્યું છે એલર્ટ. ભારતીય હવામાન વિભાગે કહ્યું છે કે દેશમાં હવામાન સતત બદલાઈ રહ્યું છે. ઉત્તર ભારતના રાજ્યો હીટ વેવનો સામનો કરી શકે તેવી પણ શક્યતા છે, જ્યારે કેટલાક રાજ્યોમાં વરસાદ થયો છે. આવું જ કંઈક આજે રવિવારે એકવીસ એપ્રિલના રોજ પણ જોવા મળનારું છે. હવે મિત્રો વાત કરીશું અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી ગઈ છે. ગુજરાતમાં અંગ દજાડતી ગરમીની આંબાલાલ પટેલની મોટી આગાહી છે. જાણો ક્યાં પડશે કમોસમી વરસાદ. રાજ્યમાં ચોવીસ એપ્રિલથી સત્યાવીસ એપ્રિલ સુધી ગરમી વધ્યા બાદ ચાર મે સુધી ગરમી ઓછી રહેવાની આગાહી છે, જે બાદ ચાર મે બાદ ફરીથી ગરમીમાં વધારો થશે. હવામાન નિષ્ણાત દ્વારા મહત્વની જાણકારી આપવામાં આવી છે. રાજ્યમાં અંગ દજાડતી ગરમી પડી રહી છે, તેવામાં ચોવીસથી સત્યાવીસ એપ્રિલ વચ્ચે ગરમી વધવાની પણ આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી બાજુ રાજ્યમાં મે મહિનામાં ફરી કમોસમી વરસાદની પણ શક્યતા વર્ણવવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં હાર્ટ એટેકના મોટા સમાચાર સામે આવી ગયા છે. રાજકોટમાં હાર્ટ એટેકથી બે વ્યક્તિના મોત થયા છે. રાજકોટમાં શનિવારે વધુ બે લોકોના હાર્ટ એટેકથી મૃત્યુ થયા હોવાના સમાચાર સામે આવ્યા છે, જેમાં ચૌદ વર્ષીય બાળક અને સાડત્રીસ વર્ષના યુવકનું મોત નીપજ્યું છે. રાજકોટના વાવડી પાસે મહમ્મદી બાગમાં ચૌદ વર્ષીય રેનિક નકાણી રમતા રમતા અચાનક ઢળી પડ્યો હતો, જેને હોસ્પિટલમાં સારવાર વચ્ચે દમ તોડી દીધો છે. પ્રાથમિક તપાસમાં તરુણનું હાર્ટ એટેકથી મોત થયું હોવાનું સામે આવ્યું છે, જ્યારે નવા ગામમાં રહેતા રિક્ષા ચાલક મનોજ બાવળિયાનું હૃદય બેસી જતા મોત નીપજ્યું છે. બંને બનાવમાં પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે આગળ મોકલી આપ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપાલા સામે ક્ષત્રિય સમાજનું ઉગ્ર આંદોલન. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ વિશે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને એક મહિનો થઈ ચૂક્યો છે. આ દરમિયાન રૂપાલાએ માફી પણ માગી દીધી છે, પરંતુ ક્ષત્રિય સમાજ ટિકિટ રદ કરવાની સાથે અડગ બન્યા છે. હવે સન્માનની લડાઈ લડી લેવાના મૂડમાં ક્ષત્રિય સમાજ જોવા મળી રહ્યો છે, જેથી હવે ક્ષત્રિય સમાજે આંદોલન પણ ઉગ્ર કર્યું છે. રાજકોટના રાજપૂત સમાજના આગેવાન પીટી જાડેજાએ જણાવ્યું છે કે હવે બાવીસ તારીખ સુધી ફોર્મ પરત ખેંચવામાં નહીં આવે તો ભાજપ વિરુદ્ધ મતદાન કરવામાં આવશે. આ માટે રાજકીય પાર્ટી જેમ જ ટીમ બનાવીને શહેરમાં વોર્ડ પ્રમુખ, તાલુકા પ્રમુખ, ગામના પ્રમુખ મળીને એક એક બૂથ સુધી પહોંચાડવામાં આવશે અને મધ્યસ્થ કાર્યાલય પણ બનાવવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાથી પર બેસીને વરરાજાનું ફાયરિંગ સામે આવ્યું છે. જી હા દોસ્તો, અમદાવાદના આંબાવાડીમાં આવેલ ભૂદરપુરામાં લગ્ન કરવા જતા વરરાજાએ ઉત્સાહમાં આવીને એરગનથી ફાયરિંગ કર્યું હતું. વરરાજાના હાથમાં લોંગ બેરલ જેવું હથિયાર હોવાથી એક જાગૃત નાગરિકે સમગ્ર ઘટનાનો વિડીયો બનાવીને સોશિયલ મીડિયા પર વાયરલ કર્યો હતો. વિડીયો વાયરલ થતાં પોલીસ બનાવ સ્થળે પહોંચી હતી. ચાલુ લગ્ન હોવાથી પોલીસે નિવેદન નોંધ્યું ન હતું. લગ્નની વિધિ પૂર્ણ થઈ ગયા બાદ પોલીસે વરરાજાની પૂછપરછ હાથ ધરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.